જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? બધા મજામાં જ હશો કે? તો અત્યારે અમે ફ્રી થયા ને હવે અમે vlog બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો સવારમાં અમારે અહીંયા ઠેલામાંથી બધું પાણી નીકળી ગયું હતું, એટલે અમે આ બધું ધોઈ નાખ્યું હતું. તો પાછું પાણી આવ્યું હતું, તો અત્યારે પાછો ખાડો થઈ ગયો છે. જો એટલો બધો ખાડો થઈ ગયો છે. અને આજે જો અમારી ઘેણી પણ આજે પાણી ઉતરી ગયું એટલે એ એની રીતે ફરી શકે છે. અને કાલે તો એ આપણા ઉપર તે ફસાઈ ગઈ હતી બિચાકડી, એટલે એ કે બહાર આવી શકે એમ નથી. અત્યારે એની અત્યારે જો અત્યારે આટા મારે છે બધી બાજુ. જેની એ જેની જેની આલે હે જેનું જેનું એમ જેની એ ચાલાય હેલો કરો, જેની હેલો કરો, જેની હેલો કરો, હેલો કરો, હેલો હેલો, હા હેલો કરી દીધો મારી જેની. હાલો હવે જાય બહાર. જો કાલે હું અહીંયા હતી ત્યારે અહીંયા એટલે એટલે મને પાણી હતું. અત્યારે તો કાદવ થઈ ગયો છે. અને અને ઓલી છે અમારી ભાદર, એનું પાણી જે છે ને અત્યારે મારા આ આ મારું ખેતર છે એમાં પણ અત્યારે પાણી ઉતરી ગયું છે. બાકી કાલે અહીંયા સુધી સુધી પાણી હતું, અંદર પણ એટલું જ હતું. જેની અંદર અંદર વઈ જા, અંદર વઈ જા, આમ અંદર વઈ જા, અંદર વઈ જા, બસ અંદર જાવ દાલ ભાગ. તો અત્યારે એ અત્યારે પાણી પણ છે, પણ થોડું થોડું પાણી છે, એટલું બધું પાણી નથી અત્યારે. સારું થયું આજે પાણી ભાદરમાંથી ઉતરી ગયું, બાકી અમે કાલના પુરાઈની અંદર અમે બેઠા હતા. તો અત્યારે પાણી ઉતરી ગયું છે અને અમે અત્યારે બહાર આવી શકીએ છીએ. બાકી અમે અહીંયા સુધી પણ આવી નતા શકતા. જેની અંદર જા. આ છે મારો હિંચકો, પણ હમણાં એનો ઉપયોગ કાંઈ થતો નથી. હમણાં અહીંયા એટલો બધો વરસાદ આવે એટલા માટે અહીં હિંચકવા માટે અમે આવી શકતા નથી. હિંચકો છે, બાકી હું એક કાયમ હિંચકવા આવતી. મારો હિંચકો છે અહીંયા. મેં અહીંયા મેં ગુલાબનો છોડ વાવ્યો હતો, એ ઉગી ગયો છે, પણ પાણી આવ્યું હતું એટલા માટે એમાં ખારો ખારો થઈ ગયો છે. અમારા છોડમાં આવડો થઈ ગયો છે. અને આ છે લીમડો અને ઓલું છે ઠાસું, એ પણ અત્યારે એ પણ અત્યારે થઈ ગયું છે. આ પણ થઈ જ ગયું છે. હાલે પાણી એટલું આવ્યું ને કે અત્યારે અહીંયા અત્યારે અહીંયા બાવળા ને એવું બધું આવી ગયું છે. જોવો તમે, અહીંયા એટલો બધા બાવળા છે, બીજો બધો કચરો પણ આવી ગયો છે. અને સામે પણ એક એક આખું ઝાડ આવી ગયું છે. જો સામે આખું ઝાડ છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે. જો આ કચરો બધો આવી ગયો છે. અહીંયા હેઠ સુધીનો પાળો હતો કે નહીં હતો ને, અહીંયા આવડો ફાળો હતો. એ ફાળો અત્યારે હાલ અમારે પાણી આવ્યું તો અહીંયા ફાળો પણ હાવ નીકળી ગયો. અહીંયા અહીંયા સુધીનો હતો પાળો ઊંચો. અને અહીંયા અમે રીંગણીના છોડ નાખ્યા હતા ભાઈએ, તો એ પણ જો બધા ઓલા તૂટી ગયા છે અને સુખાઈ ગયા છે. મારી ફાવેર પણ થઈ ગઈ છે અંદર પાણીમાં. અહીંયા ભીંડાના છોડ છે, ગુવારના છોડ છે, એ પણ બધા ઓલા થઈ ગયા. અહીંયા ખાડો પડી ગયો છે જો પાણીનો. અને આજ વખતે આખે આખો ફાળામાં છે ને ધોવાઈ ગયું છે. આજ આજ વખતે અમે કંઈ વાવ્યું નહોતું એટલા માટે આખે આખો પાળો ધોવાઈ ગયો છે. જોઈ, આખે આખો પાળો ધોવાઈ ગયો છે. અહીંયા પણ બાવળા આવી ગયા છે, અહીંયા પણ બાવળા આવી ગયા.
નાળિયેરી છે, જો નાળિયેર. આંબો ચાકડો સુકાઈ ગયો હતો પણ પાછો થઈ ગયો છે. આખી સુકાઈ જ ગયો હતો એટલે પાછો થઈ ગયો છે, પાછો થવા આવ્યો છે નાળિયેર. ઉપરથી પડ્યું છે નાળિયેર, પણ એની અંદર પાણી નથી, ફૂકેલું છે ને બગડી ગયું છે અંદર. આજે અમારું ખેતર છે ને એમાં આજ વખતે એટલું બધું પાણી આવ્યું છે ને કે આજ વખતે એટલું બધું ધોવાણ પણ થયું છે અમારા ખેતરમાં. જો અહીંયાથી પાણી આવે ને ત્યારે અહીંયા પણ ખાડો છે, અહીંયા પણ ખાડો પડી ગયો છે અને અહીંયા પણ આ બધું ધોવાઈ ગયું. અહીંયાથી અહીંયા ધોવાઈ ગયું. જે ઝાડ છે, બે ઝાડ છે, એમાંથી અડધી સુકાઈ ગઈ છે, અડધી. એ એક વખત ભાઈએ હળગાવ્યું હતું ને તો એમાં એમાં તે એવડું સુકાઈ ગયું અડધી અડધી. આ અમારું ઉપરનું ખેતર છે, એમાં કાલે પાણી આવ્યું હતું તો એમાં તો એમાં ધોવાણું છે વધારે. જો અહીંયા અહીંયા ખાડો પણ ખાડો પડી ગયો છે અને આવડો આ છે હેઠળ ખેતર, એમાં હજુ પાણી ભરેલું છે. અને કાલે એટલો બધો પાણી આવ્યું હતું કે અહીંયા બધી આવડી આ બધું જે કચરો છે એ પણ આવી ગયેલો છે. અહીંયા ખાદવ એટલો છે કે જો મારા પગમાં ખાદવ ખાદવ.
અહીંયા પણ ખાડો પડી ગયો છે અને હજુ અમુક અમુક જગ્યાએ પાણી પણ ભરેલું છે ખેતરમાં. અહીંયા પાણી છે. આ જો અમારા ભાઈ અહીંયા બેઠા છે. હાય, કેમ છો? બોલો તો ખરા વ્લોગમાં, કેમ છો? બોલતાય નથી. આ મારા ભાઈ છે ને બહુ શરમાય છે, શરમાળુ છે. આ શેની પાઇપ છે? આવેલી છે, સેલમાં આવેલી છે. આ સેલમાં પાઇપ આવેલી છે. પાણીનું કુંડું, એમાંથી ખાંચબો ગાયબ થઈ ગયું ને. આજે તો છે નહીં, બાકી હતો ખરા. આજે મેં આજે મેં ખાચબાને જોયું નથી, અંદર છે બી નહીં. હવે હું પગ ધોઈ નાખું, પછી અંદર જઈએ. જો તો ખરા ગારો ગારો થઈ ગયા છે. હવે અમે ધોઈ નાખી, પછી અંદર જશું. પછી ઓલી બાજુથી તમને બ્લોગ બનાવીશ એ પણ તમને બતાવીશ. જો કેટલો ગારો છે, ઉખડતોય નથી, એટલો બધો ગારો લાગી ગયો છે પગમાં. મારા પગ ધોવાઈ ગયા છે. કાલે અમારે અહીંયા એટલું પાણી હતું કે તમે લોકો ત્યાં જો ત્યાં સુધી નકરું પાણી પાણી હતું. આમ સુધી છે નકરું પાણી જ હતું. અને અને આ પાણી દરિયા જેવું લાગતું હતું. અત્યારે પાણી ઉતરી અત્યારે પાણી ઉતરી ગયું છે. અને અને આજે વરસાદ પણ ઓછો છે અને આવે પણ ક્યારેક ક્યારેક આવે વરસાદ. આજે આવતો પણ નથી વરસાદ. અવાર તો એટલો બધો વરસાદ પડ્યો ને કે અઠવાડિયાથી છે અને અઠવાડિયામાં અમારે ત્રણ વખત સેલ આવી. આ અઠવાડિયામાં અમારે ત્રણ વખત સેલ આવી ગઈ અને હજુ આવે તો કંઈ નક્કી ન કહેવાય. ઉપરવાસમાં એટલો વરસાદ છે અને હજુ કંઈ નક્કી ન કહેવાય, સેલ પણ આવી જાય. આરુ ક્યારે ઉપર આવી ગયા? જો આરુ, આ છે આ છે અમારું બીજું પપ્પી અને અને એનું નામ છે આરુ. આરુ આમ જો, આરુ નો સીન આવે જો. આ મારો આરુ છે. આરુ હેલો કરો, હેલો હેલો કરો. હમ આરુ નો નો, મારો ગુડ બોય છે. આરુ હેલો કરો, નો નો, હેલો કરો. આજે આરુને પણ આજે તો મજા આવી ગઈ છે. કાલે આખો દિવસ એ અંદર પુરાઈને બેઠો હતો અને પાણી પણ એટલું હતું એટલે એ કઈ બહાર આવી શકે એમ હતો નહીં અને અંદર બેઠો હતો. અત્યારે તો આજે તો મજા આવી ગઈ છે. આરુ નો, આરુ અલે અલે અલે. હવે અમે એને ગમે એટલા અવાજ પાડીને તો પણ તો પણ આવે નહીં બહાર. અને આજે એને તો બહુ જ તે મજા આવી ગઈ છે અને આજે અમને પણ મજા આવી ગઈ છે, કેમ કે આજે વરસાદ ઓછો છે અને અમારું મકાન છે ખેતરમાં, તો અમે અહીંયા જ રહીએ છીએ ખેતરમાં. અહીંયા અમને બહુ જ મજા આવે છે રહેવાની. આજે તો કેમ મસ્ત પવન આવે છે અને આજે તો વરસાદ પણ નથી, આજે તો કેવી મજા આવે. આજે પવન એટલો છે, વરસાદ નથી, આજે પાણી પણ આવ્યું નથી, તો આજે મજા પડી ગઈ. આરુ આ છે અમારો આરુ. આરુ હેલો, No, no R no, no. Hello દોસ્તો, હું મારો vlog અહીંયા એન્ડ કરું છું. તો તો તમે મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.